દિગ્ગજ નેતાઓએ ના પાડી, ચૂંટણી નથી લડવી. એક યજ્ઞેશભાઈ ટ્વીટ પણ કરી હતું, ટનાટન ના. અમરેલીથી પ્રતાપ દુધાતની ટનાટન ના, પરેશ ધાનાણીની ના હતી, પણ તમે અણવરને વરાજા બનાવ્યા. તો જગદીશભાઈ ને ભરતભાઈ તો વરાજા બન્યા જ નહીં.
તમને એવું લાગે છે કે ગુજરાતમાં ચૂંટણી જાહેર થયા પછી અને કોંગ્રેસ પક્ષે ઉમેદવાર જાહેર કર્યા પછી તમને એમ લાગે છે કે તુષાર ચૌધરી એ દિગ્ગજ નેતા નથી? તમને એમ લાગે છે કે અમિતભાઈ ચાવડા એ દિગ્ગજ નેતા નથી? તમને એમ લાગે છે કે પરેશ ધાનાણી દિગ્ગજ નેતા નથી? ગુજરાતના મુખ્યમંત્રીની હરોળમાં બેસી શકે એવા નેતાઓ કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છે, પૂરા આત્મવિશ્વાસ સાથે લડી રહ્યા છે. અમારા ધારાસભ્યો ચૂંટણી લડવા મેદાનમાં ઉતર્યા છે. હોઈ શકે અમારી વ્યવસ્થાનો ભાગ કે ભરતભાઈએ ના પાડી હોય તો એમની સામે બીજી કોઈ વ્યવસ્થા ઊભી કરીને કીધું હોય કે હું નહીં, આ વખતે અમિતભાઈ લડશે, તો એ સારો વિષય છે. કોંગ્રેસ પક્ષે ના પાડવાનો પ્રશ્ન ક્યારે ઉપસ્થિત થાય? જ્યારે એવી પરિસ્થિતિ હોય કે આપણે ચૂંટણી મેદાનમાં ઊભા રહી શકીએ એવું નથી. અમારા ધારાસભ્યો ચૂંટણી લડે છે.